મારી ઉંમર છે 35. દીપુભાઈ પ્રજાપતિ છે, એ મને કેટલા મહિનાથી ટોર્ચર કરી રહ્યા છે. મારા ઘરે આવ્યા હતા આજે, જબરજસ્તી મારા જોડે દુષ્કાળ કરીને ગયા. 11:30 મારા ઘરે આવ્યા હતા. ડાયરેક્ટ આવીને મારા પર ચડી ગયા, કપડાં ઉતારી નાખ્યા મારા. હા, એકવાર આવેલા હતા, પણ એવું મને ધમકી આલી હતી એટલે મેં કોઈને કહ્યું નહોતું. શંકરમાં વોટ 6 નંબર વોટમાં આવે છે ને, તે એની પાવતી માટે ટોર્ચરમાં આવેલા હતા. મારો નંબર લઈ ગયા હતા. ત્યારથી મારે જો ટોર્ચરમાં છે.
રાજેશ પ્રજાપતિ છે.
શું ઘટના બની હતી?
ઘટનામાં એવું હતું કે આણંદનો કાઉન્સિલર દીપુભાઈ ગોરધનભાઈ ખમણવાળા, જેઓ 11:30ના સુમારે ઘર ખુલ્લું હોવાથી સાધન લઈને આવ્યો અને ઘરની અંદર ઘૂસ્યો અને અંદર મારી વાઈફ અને મારા બે છોકરા સૂતેલા છે, તે છતાં ઘરમાં આવી મોઢું દબાવ્યું અને બળજબરીથી પ્રયાસ કર્યો, આબરૂ લૂંટવાનો પ્રયાસ કર્યો છે. અને હું બહારથી આવતા મેં એને જોયો એટલે એને મને મારવાનું ચાલુ કરી દીધું. એટલે મેં બૂમો પાડી એટલે આજુબાજુમાં મારી જોડે વ્યક્તિ આવ્યા અને અમે પકડ્યો એને, અને પકડ્યો અને અમારો થોડોક બોલાબોલી થઈ અને પછી એને ફોન કરીને મુસ્લિમોને બોલાયા. 8થી 10 જણા એક્ટિવા ગાડીઓ લઈને આવી ગયા. મેં એને ઘરમાં પૂર્યો હતો, તે છતાં ઝારીને ધક્કો મારીને મને પાડ્યો અને એને છોડાવીને બહારે આવીને અમને 8થી 9 જણાને મારઝૂડ કરી અને જાનથી મારી નાખવાની ધમકી આલી છે. જો ક્યાંય ગયો તો તને પતાવી દઈશું, અને મારઝૂડ કરીને મને માર્યો એટલે હું પોલીસ સ્ટેશન આવ્યો છું. હાલ મેં એફઆરઆઈ દર્જ કરાવી છે. મને 9 વાગે સવારે બોલાવ્યો છે. જે ઘટના બની એ તમારે જાણ કરવાની છે. મેં એફઆરઆઈમાં જણાવ્યું છે, પણ મને બીક એ છે કે આ લોકો રાતે હજુ આવશે અને ધાક ધમકીથી મને મારવાનો ટ્રાય કરશે. અમને 7 જણાને માર્યા છે એટલે અમને બીક છે કે અમારા જોડે બહુ ખરાબ ઘટના ઘટી છે, તો અમને સાચો નિર્ણય એટલે સાચો જવાબ આપો.